નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસમાં સામાજિક વિજ્ઞાનમાં કેટલીક નદીઓ છે અને એના ઉપર જે બંધ કે ડેમ બાંધેલા છે અને કયા રાજ્યમાં એનું કેટલું અંતર આવેલું છે એના વિશે આ એક કોઠો લઈને આપણે આવ્યા છીએ. આમાંથી પરીક્ષામાં બોર્ડમાં એક માર્કનું અવશ્ય પૂછાય છે, પૂછાય છે ને પૂછાય છે. તો જોઈએ, ચાર એવી નદીઓ છે કે જેનું ડેમનું નામ પણ કેવું છે? સેમ છે. કોસી નદી ઉપર કોસી છે, દામોદર ઉપર દામોદર છે, ચંબલ નદી ઉપર ચંબલ છે, તુંગભદ્રા ઉપર તુંગભદ્રા છે. અને ચાર નદીઓ આપણા ક્યાં છે? ગુજરાતમાં. તો ગુજરાતનો પોર્શન આપણે નીચે લીધેલો છે. હવે પહેલું જોઈએ, ભાખરા નાંગલ ડેમ કઈ નદી ઉપર છે ભાઈ? સતલુજ નદી ઉપર છે. અને આ સતલુજ નદી કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે? તો કે પંજાબ, હરિયાણા અને રાજસ્થાન. બીજો છે કોસી નદી. કોસી નદી ઉપર કોસી ડેમ છે. સ્પેસિફિક રાજ્ય કયું છે ભાઈ? તો બિહાર રાજ્યમાંથી પસાર થાય છે. ત્રીજી નદી આવી દામોદર. તો દામોદર નદી ઉપર દામોદર ડેમ છે, જે બે રાજ્યોમાંથી પસાર થાય છે. પહેલું ઝારખંડ છે અને બીજું પશ્ચિમ બંગાળ છે. હીરાકુંડ ડેમ મહાનદી ઉપર છે, જે ઓડિશા રાજ્યમાં જોવા મળે છે. ચંબલની ખીણ છે, એ ચંબલ નદીમાં બે રાજ્ય છે, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આપણને જોવા મળે છે. નાગાર્જુન સાગર યોજના છે એ કૃષ્ણા નદી ઉપર છે, આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્ય દક્ષિણ ભારતમાં આવેલું છે. કૃષ્ણારાજ સાગર કાવેરી નદી, કર્ણાટક, તમિલનાડુ, એ પણ દક્ષિણ ભારત. તુંગભદ્રા નદી, તુંગભદ્રા ડેમ, તુંગભદ્રા નદી, કર્ણાટક, આંધ્રપ્રદેશ, એ પણ દક્ષિણ ભારત. પછી વાત આવશે આપણા ગુજરાત. તો આપણા ગુજરાતમાં ચાર નદીઓ છે અને ચાર નદી ઉપર ચાર ડેમ છે. નર્મદા નદી ઉપર નર્મદા ખીણ અથવા તો સરદાર સરોવર એને ડેમ કહેવામાં આવે છે, જે નર્મદા નદી ઉપર છે. તે ચાર રાજ્યોમાં જોવા મળશે: મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર. મહીસાગર નદી ઉપર બે ડેમ છે, એક કડાણા છે, બીજો વણાકબોરી છે, એ પણ ક્યાં આવ્યું? ગુજરાતમાં. ત્રીજું, તાપી નદી ઉપર બે ડેમ છે, ઉકાઈ અને કાકરાપાર. કયું રાજ્ય? ગુજરાત. ચોથું, સાબરમતી નદી ઉપર કયો ડેમ છે ભાઈ? ધરોઈ ડેમ. ક્યાં આવ્યો છે ભાઈ? ગુજરાત. તો અહીંયા બેટા નાગાર્જુન સાગર, કૃષ્ણા નદી, અહીં કૃષ્ણ કૃષ્ણ રાજ સાગર કાવેરી, આપણી નર્મદા ખીણમાં સરદાર સરોવર છે, નર્મદા નદી, કડાણા વણાકબોરી, મહીસાગર, ઉકાઈ કાકરાપાર, તાપી, ધરોઈ, સાબરમતી, ચારે ચાર રાજ્યોમાં અહીંયા. તો અહીંયા ગુજરાત તો છે જ, આ ત્રણમાં તો સ્પેસિફિક ગુજરાત છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી એક માર્કનું પરીક્ષામાં અવશ્ય પૂછાય છે. તો જો તમને આ પસંદ આવ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે.